નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું અને આજે ડે સ્પેશિયલમાં ડ્રગ્સના મુદ્દા વિશે વાતચીત. છેલ્લા ઘણા સમયથી આપે અખબારી અહેવાલોમાં જોયું હશે, ટીવી ન્યૂઝ ચેનલોમાં અવારનવાર કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાયું એવા સમાચારો તમે જોયા હશે, વાંચ્યા હશે અને સતત તમને એમ થતું હશે કે આ જે ડ્રગ્સના જે સમાચાર છે, જે પ્રકારે ઘટનાઓ અવારનવાર બની રહી છે, થોડું વધુ જ પ્રમાણમાં, વધુ મોટા જથ્થામાં હવે ડ્રગ્સ પકડાઈ રહ્યું છે. તો પકડાઈ તો રહ્યું છે અને એનો એક અર્થ એવો પણ કાઢી શકાય કે ક્યાંક પોલીસની કામગીરી, આપણી ડ્રગ્સને સંલગ્ન જેટલી પણ સરકારી સંસ્થાઓ છે એ તમામની કામગીરી ચોક્કસપણે પ્રશંસનીય છે, વખાણવા લાયક તો છે જ, પરંતુ જો પકડાઈ રહ્યું છે અને ડ્રગ્સના સતત આટલા કેસ નોંધાઈ રહ્યા છે અને એના પછી શું આગળ કાર્યવાહી થાય છે, એના પછી જ્યારે આગળ પ્રોસેસ થાય છે, આ આરોપીઓ પકડાય છે, ત્યારે એ કેટલા આરોપીઓ છે કે જે દોષિત પુરવાર થાય છે, એના ઉપર આજે ચર્ચા એટલા માટે કેમ કે આંકડા મુજબની માહિતીની જો હું વાત કરું, વર્ષ 2022માં 516 જેટલા ડ્રગ્સના કેસ, અને આ ફક્ત હું ગુજરાત રાજ્યની વાત કરી રહી છું, 2023માં 604 જેટલા ડ્રગ્સના કેસ, 2024માં 623 જેટલા ડ્રગ્સના કેસ નોંધાયા હતા. અને જ્યારે આ પ્રમાણમાં ડ્રગ્સના કેસ નોંધાઈ રહ્યા હોય ત્યારે દોષિત જે પુરવાર થાય છે એની સંખ્યા સાવ ઘટી જાય છે. દોષિત પુરવાર થવાની સંખ્યા હજુ પણ ક્યાંક 15-20 જેટલી જ જોવા મળી રહી છે. તો આટલો મોટો ગેપ હોવા પાછળનું કારણ શું? જ્યારે આટલી મોટી સંખ્યામાં કેસ નોંધાઈ રહ્યા હોય તો ચોક્કસપણે એની પાછળની જે કાર્યવાહી છે ખૂબ જ કડકપણે, ખૂબ જ પ્રામાણિક કાર્યવાહી થવી જોઈએ, પરંતુ શું ખરેખર એ પ્રકારે અપેક્ષિત પ્રામાણિકતા શું અધિકારીઓ દાખવી રહ્યા છે? આની પાછળ કયા પરિબળો જવાબદાર છે? એ કારણો ક્યાંક જાણવાનો પ્રયાસ કરીશું આજની ચર્ચામાં. ખાસ કરીને આપણે વાત કરીએ છીએ કે Central Drugs Law Enforcement Agency છે, આપણી પાસે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો છે, ઘણી એવી સંસ્થાઓ છે, ઘણા એવા એનજીઓ છે, ઘણા એવા એક્ટિવિસ્ટ છે, ઘણા એવા લોકો છે કે જે આ ડ્રગ્સનું જે દૂષણ છે સમાજમાંથી તેને બહાર ફેંકવાનું કામ કરી રહ્યા છે. સમાજને જેણે ગંદો વિકૃત કરી મૂક્યું છે એવા આ ડ્રગ્સના દૂષણ અને જેનો સૌથી વધુ જેની અસર જેને પહોંચે છે એવું જે યુવાધન કે જે ડ્રગ્સના રવાડે ચડીને સતત બરબાદ થઈ રહ્યું છે, એમને સાચા રસ્તે વાળવા, સાચા માર્ગે વાળવા માટે સતત કામગીરી તો થઈ જ રહી છે, પરંતુ તેમ છતાં જ્યારે આટલી બધી સરકારની કામગીરી હોય, આટલી રીતે લોકો જે છે એ સંકળાયેલા હોય અને તેમ છતાં દોષિત આટલા ઓછા પુરવાર થાય, ફક્ત 15-20 લોકો દોષિત પુરવાર થયા હોય, તો પછી શા માટે આ આટલો મોટો રેશિયો જે છે એમાં આટલું બધું જે અસંતુલન છે એ અસંતુલન શા માટે જોવા મળી રહ્યું છે?
વાત આપણે કરીએ કે 3 વર્ષની અંદર આખા દેશના જો હું આંકડા આપને જણાવું, હાલમાં આપને મેં રાજ્યના આંકડા જણાવ્યા, દેશની આપણે જો વાત કરીએ ફક્ત 3 વર્ષનો આપણે સિનારીઓ લઈએ છીએ તો 1000 ઉપરાંત કેસ નોંધાયા છે, 1743 કેસ નોંધાયા છે. અને આ 1743 કેસમાંથી આખી કાર્યવાહી ચાલે, કોર્ટમાં કેસ ચાલે અને બધી જ પ્રકારની કાર્યવાહી અને મુદતો પડે એના પછી પણ દોષિત કેટલા પુરવાર થયા છે? ફક્ત 16 લોકો દોષિત પુરવાર થયા છે. એટલે ખૂબ જ ચિંતાનો વિષય છે, એક પ્રકારે આત્મમંથનનો વિષય છે, એક પ્રકારે સવાલો ક્યાંક આપણી જે ન્યાય પ્રણાલી છે એ સતત ડ્રગ્સનું જે દૂષણ છે એને અટકાવવામાં જેટલા પણ લોકોની મહેનત લાગેલી છે એ મહેનત પર ક્યાંક જે ન્યાય પ્રણાલી છે એ ન્યાય પ્રણાલીને કારણે શું નુકસાન થઈ રહ્યું છે, તો આ પ્રકારના જે સવાલો છે ક્યાંક ઢીલું વલણ સરકાર તરફથી દાખવવામાં આવી રહ્યું છે એના વિશે ચર્ચા કરીશું. વધુ સમય ન લેતા બે મહેમાન ચર્ચામાં આપણી સાથે જોડાયા છે, એમનો હું આપને પરિચય આપી દઉં. સૌથી પહેલા પરિચય આપવા માંગીશ ASHOKDAN GADHVI, એક નિવૃત્ત પોલીસ અધિકારી છે અને ઘણા લાંબા સમયથી પોલીસ તરીકે સેવારત રહ્યા છે અને તેમની જે પોલીસનો જે કાર્યકાળ તેમનો રહ્યો છે, ઘણા એવા ડ્રગ્સના કેસ તેમની નજર સામે તેમણે નોંધાતા જોયા હશે, ઘણી એવી કાર્યવાહી કરી હશે. તો એમની પાસેથી સૌથી પહેલાં તો પ્રોસેસ જાણવાની છે કે જ્યારે કોઈ ડ્રગ્સનો કેસ નોંધાય કેવી રીતના એમાં પ્રોસેસ થતી હોય છે, કેવી રીતના ચાર્જશીટ ફાઇલ થતી હોય છે, કેવી રીતે કોર્ટમાં કેસ ચાલતા હોય છે અને આખરે જે ગેપની જે રેશિયોની આપણે વાત કરી રહ્યા છે શા માટે અસંતુલન છે, તો આ સવાલનો જવાબ મેળવવાનો પ્રયાસ કરીશું. સાથે જ રાજ દવે આપણી સાથે જોડાયા છે. રાજ દવે ખૂબ જ પ્રખ્યાત એડવોકેટ છે અને ડ્રગ્સના કેસ સતત લડતા આવ્યા છે, એટલે બે નિષ્ણાતો પાસેથી આજની ચર્ચામાં આપણે ક્યાંક સવાલોના જવાબ મેળવવાનો પ્રયાસ કરીશું. તો અશોકદાનજી અને રાજજી, આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
Thank you.
બિલકુલ, અને મારે શરૂઆત રાજજી આપનાથી જ કરવી છે. આપના અત્યારના જે એડવોકેટ તરીકે આપ ઘણા કેસ લડ્યા હશો, તો સૌથી પહેલા તો એ સમજો કે આપણે જે સમાજ છે, સમાજમાં આટલા બધા લોકો એક્ટિવ છે, એનજીઓની આપણે વાત કરીએ, એક્ટિવિસ્ટ છે, એ લોકો તો પોતાનું કામ કરી જ રહ્યા છે, સાથે સાથે સરકારી આટલી બધી એજન્સીઓ પણ સ્થાપવામાં આવી છે. આ તમામ એજન્સીઓ, તમામ જે પોલીસ અધિકારીઓ જે જોડાયેલા છે, તો આટલી બધી જ્યારે મેન પાવર રોકાયેલો હોય તેમ છતાં દૂષણ જે છે એ ઘટવાને બદલે સતત કેસ વધી રહ્યા છે, એટલે કયા કારણો, શા માટે સતત આટલા કેસ વધી રહ્યા છે?
સૌપ્રથમ બધા જ વ્યુઅર્સને જય શ્રી રામ મારા તરફથી ને. અને એઝ ફાર એઝ આપનો જે કન્સર્ન છે એ એક આખા દેશનો અને રાજ્ય તરીકે આપણો પણ એક કન્સર્ન છે, કારણ કે મેઇન ટાર્ગેટ એનડીપીએસના કેસીસની અંદર યુથ હોય છે ફર્સ્ટ. સેકન્ડ, એ પ્રોડક્ટિવ યુથ જેની ઉંમર 18 વર્ષથી ઉપરથી લઈને 45થી ને 50 વર્ષની ઉંમર થાય ત્યાં સુધીનું યુથ ટાર્ગેટેડ હોય છે. They are the commercial targeted youth, જે કહી શકાય કે એ લોકો કન્ઝ્યુમ વધારે કરતા હોય છે માત્રામાં. હવે બીજી વસ્તુ, આ બધું ક્યાંથી આવે છે, આટલા કેસીસ વધે છે ક્યાંથી ને, એટલે એના બાયફર્કેશનની અંદર મારી સમજ પ્રમાણે 3 કે 4 બાયફર્કેશન હોઈ શકે. એક ઇન્ટરનેશનલ લેવલ પર બાયફર્કેશન થઈ શકે કે ભાઈ આંતરરાષ્ટ્રીય લેવલ પર કોઈ પણ જાતનું પ્રોડક્શન થતું હોય અને ત્યાંથી ને સ્મગલ થઈને ઇન્ડિયામાં આવતું હોય કોઈ પણ જાતના સ્ટેટમાં, જે હાઈ ક્વોન્ટિટીમાં હોય. હવે એવું નથી કે એ પ્રોડક્ટ ફોર એક્ઝામ્પલ એનડીપીએસ કોઈ પણ સબસ્ટન્સ છે એ જ આવતું હશે. હું એમ કહીશ કે કદાચ ફંડિંગ આવતું હશે અને ઇન્ડિયામાં બનતું હશે તો પણ આપણે એને આંતરરાષ્ટ્રીયમાં ગણશું. બીજું હોય રાષ્ટ્રીય, નેશનલ લેવલના કોઈ પણ માણસો જે ઇલીગલ કૃત્યો આ રીતના કરે છે અને કોઈ પણ ઇન્સ્ટિટ્યુશન્સ જે અગેન્સ્ટ નેશનની અંદર બોલતા હોય એ બધા કૃત્યો અને એ બધા ઇન્સ્ટિટ્યુશન્સ આની અંદર પ્રમોટ કરતા હોય, એ ફાઇનાન્સ કરતા હોય અને પછી બનાવડાવતા હોય છે આ વસ્તુ અને પછી ડિસ્ટ્રીબ્યુશન થાય. એ જ વસ્તુ નેશનલી ડિસાઇડ થઈને પછી સ્ટેટ વાઇઝ કન્ઝમ્પશન એ લોકોનું સ્ટેટિસ્ટિક્સ હોય એ પ્રમાણે મોકલવામાં આવે કે ક્યાંના લોઝ ને ક્યાંનું તંત્ર જે છે એ લિબરલ છે, ક્યાં વધારે મોકલી શકાશે, ક્યાં નહીં મોકલી શકાય, એ રીતનું આ એક ધંધાની જેમ જોઈ શકીએ આપણે, એમ કહી શકાય. ચોથી વસ્તુ હોય ડિસ્ટ્રિક્ટ લેવલ પર. ડિસ્ટ્રિક્ટ લેવલ પર સ્ટુડન્ટ્સ, ઇન્સ્ટિટ્યુશન્સ, કોલેજીસ એની આજુબાજુમાં મળતી વસ્તુ હોય જ્યાં પોલીસ પ્રશાસનનું સુપરવિઝન કદાચ ઓછું હોય, કાં તો ના પહોંચી શકે એટલું હોય, કાં તો ઓછું પહોંચી શકે એટલું હોય. એટલે આ ચાર જાતના બાયફર્કેશન્સ થી ને આ ડ્રગ્સ સપ્લાય અને ડ્રગ્સ પ્રમોશન થતું હોય છે.
મારી થઈ ગઈ હવે.
બિલકુલ. અશોકદાનજી, આપની પાસે સૌથી પહેલા તો સવાલ એ જ પૂછવો છે કે જે આપણે ગેપની વાત કરી રહ્યા છીએ, એ સૌથી પહેલા તો કોઈ પણ કેસ નોંધાવાની પ્રક્રિયા કેવી રીતના હોય છે ડ્રગ્સની બાબતમાં, એ થોડું સામાન્ય શબ્દોમાં જેમ સામાન્ય જનતાને સમજાય એ પ્રકારે થોડુંક આપણે સમજવાનો પ્રયાસ કરવો છે આપની પાસેથી.
ડ્રગ્સ એટલે કોઈ પણ નાર્કોટિક્સ, એનડીપીએસનો કોઈ પણ કેસ કરવો હોય તો એની પ્રક્રિયા થોડીક લેન્થી છે. દાખલા તરીકે જ્યારથી એની ઇન્ફોર્મેશન મળી હોય તો એની સ્ટેશન ડાયરીમાં નોંધ કરવી પડતી હોય છે, ઉપલા કરીને એની જાણ કરવાની હોય છે અને પછી સરકારી પંચો મેળવવાના હોય છે અને જે તે જગ્યાએ રેડ કરી માલ જપ્ત કરવાનો હોય છે. આ પોલીસની જે બીજા સામાન્ય કેસો હોય છે એના કરતાં આ પ્રક્રિયા લેન્થી હોય છે. બીજી વાત હું એ કરીશ કે આ પ્રકારના કેસ કરવામાં નાના પોલીસ ઓફિસરને બહુ રસ હોતો નથી હોતો. એની પાછળનું કારણ એ છે કે વારંવાર કોર્ટના ચક્કરો બહુ લગાવવા પડતા હોય છે. માણસ રિટાયર થાય તો 10-10 વર્ષ સુધી આ જે કેસો હોય એનો નિકાલ ના આવે ત્યાં સુધી અમને જે તે કોર્ટમાં, જે તે જિલ્લામાં ફરજ બજાવી હોય ત્યાં જવું પડે. ફોર એક્ઝામ્પલ, મેં અત્યારે દાહોદ જિલ્લામાં 10 વર્ષ પહેલાં હું હતો, તો આજ પણ મારા કેસો ત્યાં ચાલે છે, તો મારે અહીંથી દાહોદ જવું પડે. મહિનામાં 2 વખત દાહોદ બોલાવે. એટલે એક તો આપણી ન્યાય પ્રણાલિકા જે છે ને એ જેટલી સરળ હોવી જોઈએ એટલી સરળ નથી.
બહુ વખત જે તપાસ કરનાર અધિકારી હોય છે એને બહુ વખત ત્યાં ચક્કરો લગાવવા પડતા હોય છે અને ઉંમર થયા પછી માણસની હેલ્થ પણ બરાબર ના હોય અને વારંવાર કોર્ટના ચક્કર ખાવા પડે, એટલે પોલીસ ઓફિસર પહેલા તો આ કેસ કરવા માટે ઈચ્છુક હોતા નથી, પહેલી વાત. બીજી વસ્તુ કે
તો પછી જે જથ્થો જપ્ત કરીને પછી આગળ શું કાર્યવાહી થાય છે? કેમ કે નોંધણી કરી લીધી, આરોપીઓને પકડી લીધા છે, હવે એના આરોપીઓને પકડી લીધા પછી આગળ શું, આગળ કાર્યવાહીમાં શું થાય છે?
આગળ કાર્યવાહીમાં પછી તો કોર્ટને આ જે એને પનિશમેન્ટ આપવાનું છે એ કોર્ટની સત્તા, પણ પોલીસ ઓફિસરને એની જુબાનીઓમાં સામેવાળા જે એડવોકેટ હોય એ એટલી બધી ઉલટ તપાસ કરતા હોય છે અને આવા બધા કેસો ચાલે 5 વર્ષ પછી, 10 વર્ષ પછી, તો ત્યાં સુધીમાં માણસની મેમરી ખલાસ થઈ ગઈ હોય, એટલે એ બરોબર વાંચી ના શકે, બરોબર સમજી ના શક્યા હોય, એટલે બરાબર જુબાની આપી ના શકે. બીજી વસ્તુ કે પંચો જે હોય છે, મેન આધાર પંચો ઉપર હોય છે, તો પંચને કોઈ એવો ઇન્ટરેસ્ટ હોતો નથી કે આને સજા પડે, આરોપીને સજા થઈ જાય એવો પંચને કોઈ ઇન્ટરેસ્ટ હોતો નથી. એટલે પંચ તો પહેલી તો મુદત
તો પછી અશોકદાનજી, આમાં પછી એવી શક્યતાઓ પણ નકારી ન શકાય ને કે કદાચ જે આરોપી હોય એ વગદાર હોય, આરોપી જે છે એ ખૂબ જ મજબૂત હોય, તો પછી થોડા ઘણા એના કોઈ રાજકીય સંપર્કો જો નીકળી આવે તો પછી એ પોતે પણ છૂટવાનો પ્રયાસ કરે, એટલે આ આરોપી ભલે બની જાય પણ એ વ્યક્તિ દોષિત પુરવાર નથી થતો.
દોષી પુરવાર નથી થતો એની પાછળના ઘણા કારણો છે. મેં એક તો આપને આ સમજાવ્યું કે પોલીસ ઓફિસરને પહેલા રસ નથી, ચલો રસ લઈ પોલીસ ઓફિસરે કેસ કર્યો તો પંચોને રસ નથી અને એને પનિશમેન્ટ થાય એમાં કોઈ ઇન્ટરેસ્ટ હોતો નથી. એટલે છટકબારી ક્યાં શોધવી, કેવી રીતે જુબાની આપવી જેનો આરોપીને સીધો લાભ મળે, એના માટે જે મોટા પ્રમાણના જથ્થા સાથે પકડાયેલા આરોપી હોય એ તો ખૂબ ધનિક હોય છે, એમની પાછળ બહુ મોટા બહુ માણસો હોય છે, એટલે એ પંચોને ફોડી નાખતા હોય છે કે મને સજા કરાવીશ તો તને શું આમાં મળશે, એના કરતાં તું કેટલા પૈસા લે છે, પૈસા આપીને પણ એને સેટલ કરી નાખતા હોય છે. અને વકીલની ભાષામાં જે એને કાયદાકીય લાભ મળે એ રીતે સરકારી પંચ હોય છે, એટલે એકદમ હોસ્ટાઇલ નથી થઈ જતા, પણ એને લાભ મળે એવી વાત કરી અને એ નીકળી જતા હોય છે. એટલે મૂળ તો આપણી ન્યાય પ્રણાલીમાં છે ને એમાં ઘણી ખામી છે, બહુ લાંબી પ્રક્રિયા ચાલતી હોય છે, કોર્ટોમાં એટલા બધા કેસનો ભરાવો છે એ પ્રમાણે જજીસ નથી, એટલે કોઈ કેસ ચલાવતું નથી. 10-10 વર્ષ સુધી કેસ ચાલ્યા રાખે એટલે પંચ પણ કંટાળે, ફરિયાદી પણ કંટાળે છે, અને ત્યાં સુધી પેલા જે આરોપી હોય છે એના જે કંઈ સગા સંબંધી મિત્રો દોસ્તો હોય એમને મોકો મળી જાય એટલે પંચ સુધી પહોંચી અને એમની રીતે એ સેટિંગ પાડી દેતા હોય છે.
તો પછી અશોકદાનજી, ક્યાંક એવું નથી લાગતું કે આ જેટલા પણ લોકો કે આ જે દૂષણ આ સમાજમાંથી હટે એના માટે જે કામ કરી રહ્યા છે, જે મહેનત કરી રહ્યા છે, એ ક્યાંક એમની મહેનત ઉપર પાણી ફરી રહ્યું છે ને કે જો પોલીસ અધિકારીઓ જો એવી તક આપતા હોય આરોપીને કે એને છટકબારી બતાડતા હોય કે પછી કોઈ પ્રકારની તોડપાણી કે કોઈ પ્રકારનો જે પોલીસ તરફથી જે ભ્રષ્ટાચાર થાય છે અને એના કારણે જે આ કેસ છે વર્ષોના વર્ષો સુધી ચાલ્યા કરે અથવા તો પછી પતાવટ જે અંદરો અંદર થઈ જતી હોય છે, તો પછી જે લોકો જે કામ કરી રહ્યા છે ખરેખર જેમને રસ છે એવા એક્ટિવિસ્ટ એ તમામ જે લોકો છે એમની મહેનત ઉપર તો સાવ પાણી ફરી વળી રહ્યું છે. તો શું કહેશો આપ?
મેડમ, રહી વાત પોલીસની, પોલીસે તો કેસ નોંધી દીધો, ચાર્જશીટ થઈ ગયું એટલે એની પ્રક્રિયા પૂરી થઈ જાય છે. પછી પોલીસની કોઈ ભૂમિકા હોતી નથી અને પોલીસની જુબાની કોર્ટમાં બહુ ગ્રાહ્ય પણ ગણાતી નથી. એટલે પછીની જે ભૂમિકા આવે છે, પોલીસે કેસ શોધ્યો, કેસ દાખલ કરી દીધો, ચાર્જશીટ થઈ ગયું, આરોપી એરેસ્ટ થઈ ગયો, એ જેલમાં ગયો, પોલીસની પ્રક્રિયા ત્યાં પૂરી થઈ ગઈ છે.
તો પછી આગળ કોની ભૂમિકા આવે છે આમાં?
પછી આવે છે કોર્ટ, પછી આવે છે કોર્ટ. તો કોર્ટમાં પંચો એ મહત્વના હોય છે, સાક્ષી છે ને એ જ મહત્વના છે. પોલીસની જુબાની લે છે પણ પોલીસની જુબાની એટલી અસરકારક નથી હોતી. જે પંચ બરાબર ફિટ જુબાની આપે તો જ આરોપીને સજા થતી હોય છે. પણ આ જુબાની કંઈ તાત્કાલિક લેવાતી નથી, એની પાછળ ઘણો સમય જાય, પછી પંચ પણ કંટાળ્યા હોય, ઘણા પંચો નિવૃત્ત થઈ ગયા હોય એટલે એ પણ કંઈ બહુ રસ દાખવતા ન હોય. અને
ઓકે, તો પછી આ જે state drugs law enforcement agency છે, નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો છે, તો પછી આ બધી જે એજન્સીઓ છે એ થોડું દબાણ ઊભું ના કરી શકે?
પંચોને તમે કેવી રીતે દબાણ ઉભો છો? પંચ તો તમે રાખી લીધો, પંચ બોલી ગયા, પછી એ પંચને તમે સમજાવી શકો કે તારે આવું બોલવાનું છે. એના માટે નાર્કોટિક્સ બ્યુરો બધા જ્યારે જ્યારે એમની મુદત હોય ત્યારે એક માણસ એમનો સ્પેશિયલ એમની પાછળ હોય, એ પંચને કે પણ કરો તારે આવી આવી જુબાની આપવાની છે. પણ એ પંચ ગયો હોય એટલે એ કે હા હું આવી જુબાની આપીશ, પછી ત્યાં એમને જે એડવોકેટ શીખવાડે કે તું આટલું આ રીતે બોલજે એટલે આને સીધો લાભ મળી જશે, એ રીતે બોલી જતા હોય છે કોર્ટમાં.
બિલકુલ, એટલે આ એક પ્રકારે ભ્રષ્ટાચારનું જ એક ઉદાહરણ આપ આપી રહ્યા છો કે કોર્ટમાં જ્યારે કેસ જાય એના પછી મોટી સંખ્યામાં મોટા પાયા ફેરબદલ થતી હોય છે કે પંચને જ પૈસા પકડાવી દેવામાં આવે ને એને કહી દેવામાં આવે કે ભાઈ હું કહું એમ કરવાનું, એટલે પછી નિકાલ થતો જ નથી કેસનો.
અને નિકાલ થાય પણ આરોપી છૂટી જાય, એને જે સજા થવી જોઈએ એ સજા ના થાય અને આરોપી વહેલો છૂટી જાય. એટલે આપણી ન્યાય પ્રણાલિકા જે છે ને એ થોડી જવાબદાર છે.
અચ્છા, અને શું કહેશો કે પ્રામાણિક અધિકારીઓ ખૂબ જ ઓછા છે એ પણ એક મોટું કારણ છે? પહેલાના સમયમાં એવું નહોતું.
જો
આપના કાર્યકાળની જો આપણે વાત કરીએ તો આપનો જે કાર્યકાળ અત્યાર સુધીનો રહેલો છે, પહેલાના સમયમાં ડ્રગ્સ પકડવામાં કેવી કાર્યવાહી થતી, અત્યારના સમયમાં કેવી રીતે કાર્યવાહી થઈ રહી છે? કેમ કે સમાચારો તો ઘણા બધા આપણે જોઈએ છીએ કે આટલા કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાયું, કચ્છમાં આપણે વાત કરીએ કે દરિયામાંથી પકડાયું છે અને બધું, અને અત્યારે જેટલું આમ એને જે વેઇટેજ જે પ્રકારે આપવામાં આવે છે કે પોલીસ પ્રશાસનીય કામગીરી ને બધું, તો પકડાયા પછી જે આગળ છે એ ખાસ વસ્તુ છે, એની ઉપર તો કોઈનું ફોકસ જ જતું નથી.
આમાં કેવું છે, પકડાય છે ખરું, એનો મતલબ કે પોલીસ તો મહેનત કરે જ છે.
બરાબર, પકડાય છે એનો મતલબ કે પોલીસ મહેનત કરે છે. પોલીસને ઉપર ઘણી વખતે હુમલા પણ થતા હોય છે. નાર્કોટિક્સ એવું છે કે સાદી ભાષામાં કહીએ તો 302 સારી, કોઈનું મર્ડર સારું, પણ નાર્કોટિક્સ છે એના કરતાં પણ ખતરનાક છે. એટલે લોકો પોલીસથી બચવા માટે બધા પ્રયત્ન કરતા હોય છે, એને કેવી રીતે લાવવું પોલીસથી બચાવીને. અને દારૂ જે હોય છે તો દારૂ તો પકડવો સહેલો હોય છે, પણ નાર્કોટિક્સ થોડું પકડવું અઘરું પડતું હોય છે. અને એનું જે વેચાણ કરતા હોય નાના નાના માણસો, એ પણ પકડવું ખૂબ જ મુશ્કેલ હોય છે. અને આજ તો યુવાધન હાઈફાઈ જે ઘરના હોય છે એ પણ આ નાર્કોટિક્સના દૂષણથી દૂર નથી રહ્યા. એટલે એમના ઉપર તમારે પકડવા એ પણ બહુ જોઈ વિચારીને પૂરી બાતમી મેળવી અને તમે પકડી શકો, નહીંતર એને પકડવા આવે છે.
બિલકુલ.
તો મહેનત કરે છે એટલે પોલીસ તો મહેનત કરે જ છે, પણ પોલીસ સફળ નથી થતી, એ કોર્ટમાં નથી થતી.
ઓકે. ઓકે. રાજજી, અશોકદાનજીએ જે પ્રકારે કહ્યું કે કોર્ટમાં કેસ એક વખત જાય એના પછી જ બધું શરૂ થાય છે, આપ કેટલા સંમત છો? આપે કેવા પ્રકારના અનુભવો કર્યા છે જ્યારે કેસની વાત આવે છે ત્યારે?
સૌપ્રથમ હું ઘણા મુદ્દાઓથી ને એમને માનપૂર્વક ઓપોઝ કરવા માંગીશ, કારણ કે જે સ્ટ્રક્ચર આપણું જ્યુડિશિયરીનું છે, જેની અંદર જજીસ, એડવોકેટ્સ, આપણા સ્ટ્રક્ચર્ડ લોઝ, પાર્લામેન્ટ, એણે બનાવેલી ઓથોરાઇઝડ બોડી અને એ લોકોને એલોટ કરેલી ડ્યુટીઝ ને રાઇટ્સ, આ બધી વસ્તુ એક સાથે એક જ સરખી એન્ફોર્સમેન્ટથી ને જ્યારે કામ કરે ને ત્યારે પરફેક્ટ કેસ ડિસ્પોઝ થાય એવું મારું માનવું છે, ફર્સ્ટ. સેકન્ડ, એમણે ઘણી બધી વાત કરી, એમાંની વાતમાંથી ને કે કેસની લેન્થ બહુ વધારે હોય છે, ફોર એક્ઝામ્પલ ઇયર્સ ટુગેધર, કદાચ 10 વર્ષ કોઈ પણ એક કેસ લેતો હોય છે ડિસ્પોઝ કરવા માટેનો. બટ આપણે અગર નોર્મલ ને જનરલ કેઝ્યુઅલ વાત કરતા કરતા થોડુંક ડિફિકલ્ટ પડે અન્ડરસ્ટેન્ડ, કોઈ પણ વસ્તુનું અન્ડરસ્ટેન્ડિંગ. એટલે 2017નું, 2018, 19 અને 2021 સુધીનું સ્ટેટિસ્ટિક્સ મેં થોડુંક રિસર્ચ કરેલું પડ્યું છે મારી પાસે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોનું છે આ. 2017માં 69 કેસીસ હતા અને ઇન્ક્રીઝ થતા થતા એવરી યર થોડા ઇન્ક્રીઝ થતા થતા 2021 સુધીમાં 461 percentage, sorry, 461 cases register થયા. એ પછીનો ડેટા તો આપણે ઇનિશિયલી તમે જ્યારે પ્રોગ્રામ ચાલુ કર્યો ત્યારે આપના માધ્યમથી ને મળ્યો બધાને. હવે કહેવાનો મતલબ એમ છે કે 2017થી અત્યાર સુધી increase in the cases of NDPS 560%નો વધારો કેસમાં થયેલો છે. એક બીજી વસ્તુ, આપણે આ કેસીસની વાત કરીએ તો સૌ પ્રથમ આ કેસનું જે રૂટ્સ હોય, રૂટ્સ એટલે કોઈ પણ વસ્તુ, કોઈ પણ કેસ હોય ને, એનું જો ફળ જોતું હોય ને તો એના મૂળ સારા હોવા જોઈએ.
ઓકે.
એટલે ઇંગ્લિશમાં કહેવત છે કે if roots are stronger then we'll get a good fruit.
તો કહેવાનો મતલબ એમ છે કે કોઈ પણ કેસ સ્ટાર્ટ થશે એ આ એજન્સીસથી થશે. આ કોઈ પ્રાઇવેટ કમ્પ્લેન કે કોઈ પણ જાતનો ક્રાઇમ કાં તો રાઇટ બ્રીચ નથી જેથી કરીને આમાં કોઈ કમ્પ્લેન થશે.
હા, એટલે જે આમાં કેવું છે કે અશોકદાનજી એવું કહ્યું કે પકડાઈ ગયા પછી એની ભૂમિકા ત્યાં પૂરી થઈ જાય છે અને પછી જયારે કોર્ટમાં જાય છે તો કોર્ટમાં એમને છટકબારીની તક ઊભી થાય છે.
પ્રોસિજર ના,
આપણે મૂળ મુદ્દાની વાત આખી ચર્ચામાં શું છે કે ભાઈ પકડાયા એ વસ્તુ બરોબર છે, પણ જે છે ને કે 1000 ઉપરાંત કેસ થયા, 1700 જેટલા કેસ થઈ ગયા 3 વર્ષમાં, પણ દોષિત ખાલી 16.
પોલીસ અધિકારીનું જી,
તો આ જે ગેપ છે એનું કારણ શું?
એટલે આ ચેનલના માધ્યમથી ને મારી એક જ હાથ જોડીને બધાને વિનંતી છે કે જ્યારે કોઈ પણ જાતનો કેસ થાય અને કેસ પતે, એ બે વચ્ચેનો જે ટાઈમ પીરિયડ હોય એમાં જે અક્યુઝડ હોય, અક્યુઝડ એને દોષી માનવામાં ના આવે જ્યાં સુધી પૂરતા પુરાવાઓ કોર્ટની અંદર એના વિરુદ્ધમાં પુરવાર થાય છે તો એને દોષિત માનવામાં આવે, પહેલી વસ્તુ. એટલે when we સે કે કોઈને સજા આટલી બધી પડતી કેમ નથી, તો એનો મતલબ એમ થાય કે પૂરતા પુરાવાઓ પોલીસ ઇન્વેસ્ટિગેશન દરમિયાન એના વિરુદ્ધમાં કોર્ટની સમક્ષ મૂકવા માટે રજૂ થયેલા નથી. એટલે પુરાવાઓ રજૂ થવાનો સવાલ જ્યારે આવે ને ત્યારે બે વસ્તુ હું કહેવા માંગુ છું. સૌથી પહેલા તો અક્યુઝ સાઈડથી જોઈએ આપણે, એટલે જ્યાંથી પણ ડ્રગ્સ કાં તો કોઈ પણ જાતનું narcotic drugs or psychotropic substances act પકડાતું હોય છે એનડીપીએસ એક્ટની અંદર, ત્યારે અક્યુઝ સાઈડથી ને કોઈ પણ ડિસ્ટ્રીબ્યુટર પકડાતા હોય છે જેની પાસે પ્રોડક્ટ છે, બટ જેણે મોકલવામાં આવ્યું છે, જેણે પ્રોડ્યુસ કર્યું છે, જેણે ફાઇનાન્સ કર્યું છે, એ જે બધા મોટા માથાઓ હોય એનું અરેસ્ટ ના થાય.
હમ
હવે that is the first and sole responsibility of the police authority કે એના મારફત પૂછતાછ દરમિયાન, જુબાની દરમિયાન, એમના નિવેદનો દરમિયાન, પંચોના દરમિયાન, ઇન્વેસ્ટિગેશનના પુરાવાઓ દરમિયાન આ બધી જ વસ્તુ એકઠી કરીને પછી કોર્ટને આપવી, તો આ બધા ઉપરી માણસો જે આ સંચાલન કરે છે એમનું સૌપ્રથમ નામ આ કેસની અંદર આવે.
હમ હમ
કારણ કે કેસ 500 કેસીસ ડિસ્પોઝ કરવા, 500 કેસીસના આરોપીઓને કદાચ સજા આપવી એ મહત્વનું નથી. મહત્વનું એ છે કે 500 એ 500 કેસીસની અંદર જે જે માણસોએ આ 500 જણાને ડ્રગ્સ આપેલા છે એમાંનો એક જે મેઇન માથું હોય એને પકડવો, એટલે 500 કેસ થશે જ નહીં, સમજો.
હમ
હવે ઇન્વેસ્ટિગેશન એક જ કેસનું જો સ્ટ્રોંગ હોય ને તો એની અંદરથી બીજા 10 આરોપીઓ આવતા હોય એવા પણ ઉદાહરણ મેં મારી વકીલાતની અંદર જોયેલા છે. અને એવા પણ ઉદાહરણ જોયેલા છે કે આપણને ખબર હોવા છતાંય કે માણસે ડ્રગ્સ કન્ઝ્યુમ કરેલું છે, કાં તો ડ્રગ્સ સેલ કરેલું છે, કાં તો ડ્રગ્સ એને વેચેલું છે માણસોને પ્રોફિટ લેવાના માધ્યમથી ને ઇન્ટેન્શન રીતે, તો પણ એ વસ્તુ ઇન્વેસ્ટિગેશનમાં બરોબર રીતે ના થઈ હોય પોલીસ દરમિયાન, એટલે આપણે ના કહી શકાય કોર્ટની અંદર, ને કોર્ટ પણ બાધ્ય છે, સજા ના આપી શકે.
હમ હમ
એટલે સૌ પ્રથમ મૂળ જે છે એ ઇન્વેસ્ટિગેશનનું છે. ભાઈ, એનડીપીએસ એક્ટ હોય ને, એટલે ઇનિશિયલી હું તમને થોડુંક સેક્શન ને એનડીપીએસ એક્ટના માધ્યમથી મારું થોડુંક જનતાને પણ આપને પણ બધાને કહેવું છે. મારી સમજણ પ્રમાણે એનડીપીએસ એક્ટ એક અલગ જ એક લેજિસ્લેટેડ એક્ટ છે, જેની પ્રોસિજર્સ એની અંદર ઘણી રીતે આપેલી છે. ફોર એક્ઝામ્પલ, સાહેબે જેમ કહ્યું કે એમની ચાર્જશીટ બનતી હોય છે, એનું ઇન્વેસ્ટિગેશન થાય, એટલે જે પણ નાર્કોટિક કંટ્રોલ બ્યુરો હોય એમને ટિપ્સ મળતી હોય સિક્રેટલી કે ભાઈ, અહીંયા આ રીતનું કન્ઝમ્પશન થાય છે, આ રીતનું પ્રોડક્શન થાય છે. એટલે એના આધાર ઉપર એ લોકો એક ઇન્વેસ્ટિગેટિંગ સ્ટ્રેટેજી બનાવવાની હોય અને એ લોકોને અરેસ્ટ કરવાના હોય. એ અરેસ્ટ બરોબર થાય એના આધાર ઉપર એ ઓફિસર્સની જુબાની લે, એ ઓફિસર્સના સ્ટેટમેન્ટના આધાર ઉપર ફરિયાદ થાય, એફઆઈઆર થાય, એ બધી વસ્તુ થતી હોય. આમાં કોઈ નોર્મલ ક્રાઇમ નથી કે એક ભોગ બનનાર માણસ હશે એને પેલાના વિરુદ્ધમાં કરી.
ઓકે રાજજી, એટલે થોડુંક આપણે સંક્ષિપ્તમાં, કેમ કે થોડી સમયની મર્યાદા છે.
જી, એટલે section 41, power to issue warrant and authorized seize and search. એટલે અંડર સેક્શન 41 સર્ચ માટેનો જે સત્તા છે ને પોલીસ ઓફિસરને આપેલી છે. પોલીસ ઓફિસર્સ આ સત્તા વાપરીને ઇન્વેસ્ટિગેશનના કોઈ પણ ડોક્યુમેન્ટ્સ ને પેપર્સ ભેગા કરી શકે. Section 42, entry, search, seizure. એટલે આમાં કેટલા બધા એવા જજમેન્ટ્સ સુપ્રીમ કોર્ટના અને આપણા હાઈકોર્ટના પણ છે, જે હું થોડુંક કહેવા માંગીશ કે under section 50, conduct under which search of person is to be conducted.
ઓકે,
કોઈ પણ માણસનું સર્ચ જો કન્ડક્ટ કરવામાં આવતું હોય અંડર સેક્શન 50, તો એ કમ્પ્લાય કરવું બહુ જરૂરી છે. સુપ્રીમ કોર્ટનો એક કેસ છે, Baldevsinh versus State of Haryana, એની અંદર કીધેલું છે. એટલે એ કેસના આધાર ઉપર જો સેક્શન 50 બરોબર રીતે પોલીસ વાળા નથી કરતા તો એ છૂટી જશે.
બિલકુલ રાજજી, પણ સંક્ષિપ્તમાં આપણે જવાબ, તમારો જવાબ થોડો સંક્ષિપ્તમાં રાખજો, સમયની મર્યાદા છે. હું એમ કહું છું તમને ઓવરઓલ એન્ડ કોમેન્ટ આપી દેજો કે આપણે પ્રયાસો એવા શું કરવા જોઈએ કે જેનાથી જે ગેપની આપણે વાત કરી રહ્યા છે, વધુ ને વધુ દોષિતો અને વધુ ને વધુ કડક સજા થાય ગુનેગારોને.
લોઝ એની જગ્યાએ બરોબર છે, જ્યુડિશિયલ સિસ્ટમ એની જગ્યાએ બરોબર છે, બટ હું એક ટૂંકમાં એક જ વાત કહેવા માંગીશ કે જે ઇન્વેસ્ટિગેશન ઇનિશિયલ સ્ટેજ પર થતું હોય છે, એ ઇન્વેસ્ટિગેશન જો સ્ટ્રોંગ હોય તો કેસ લાંબો ના ચાલે, ઘડીએ ઘડીએ કોઈ પણ અક્યુઝ હોય, ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર હોય, પંચ હોય કે કોઈ પણ માણસ હોય, એમને ધક્કા ના થાય અને ટૂંક રીતે પતી જાય, કારણ કે evidence is the most important value જ્યારે કોઈ પણ ટ્રાયલ એનડીપીએસ નો હોય ત્યારે.
Okay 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 Ashokdanji, end comment.
majority Loophole ત્યાંથી ને તે ગોતીને પછી છૂટી જતા હોય છે.
Okay Rajji, Ashokdanji, end comment.
જી, મારું એક વસ્તુ આની અંદર એન્ડ કમેન્ટ્સમાં હું એક વસ્તુ કહીશ કે મારી બે હાથ જોડીને બધા જ, એક તો પહેલી પ્રથમ વિનંતી એ છે કે આપણે કોઈ પણ અક્યુઝને દોષી ના માનીએ, કારણ કે 100 કેસમાંથી ને 33% થઈ ગયેલા છે.
ઠીક છે, ઠીક છે, ઠીક છે રાજજી, પણ આ જે છે ને આ ઘણા ટાઈમથી જ્યારે કેસ સતત ચાલતા હોય એ માટેની આ વાત છે.
જી.
જી.
અશોકદાનજી અને રાજજી, આપ બંને જોડાયા કાર્યક્રમમાં અને જે પ્રકારે ચર્ચા રહી છે, અશોકદાનજીનું કહેવું છે કે પોલીસ જે છે, પોલીસ અધિકારીઓ અને જે એજન્સી છે તે સતત પ્રયાસો કરતી હોય છે કે ડ્રગ્સ જે છે એ મોટા પ્રમાણમાં પકડાય અને પકડાય, મોટી સંખ્યામાં કેસ પણ નોંધાય, પરંતુ કેસ નોંધાઈ ગયા બાદની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા કે ન્યાય પ્રક્રિયા થોડીક ધીમી છે અને એના કારણે એવું બનતું હોય છે કે જે દોષિતો છે તે ઓછા જોવા મળી રહ્યા છે. અશોકદાનજીનું જે કહેવું છે એ ચોક્કસપણે એમાં તથ્ય હોઈ શકે, કેમ કે એમણે પોતે પણ એમની નજર સામે જે એમનો કાર્યકાળ રહ્યો છે પોલીસ અધિકારી તરીકેનો, ઘણા એવા ડ્રગ્સના કેસ એમના પણ સંપર્કમાં આવ્યા હશે, એટલે પ્રક્રિયા જે પ્રકારે થતી હોય છે તો ક્યાંક ન્યાય પ્રક્રિયા, ન્યાય પ્રણાલી આપણી ખાસ કરીને ડ્રગ્સના કેસમાં થોડી વધારે ઝડપથી ચાલે એની જરૂરિયાત ઊભી થાય છે. ઘણી વખત ખાસ પ્રકારની અદાલતો ફક્ત ડ્રગ્સ માટે ઊભી કરવામાં આવે એવી પણ ક્યાંક જરૂરિયાત છે. તો ચોક્કસ આશા રાખી કે અત્યારે જે ચર્ચા થઈ અને એ જે અવાજ છે, જે પ્રકારે ચર્ચા થઈ છે, આ તમામ જે બાબતો છે સરકાર સુધી પણ પહોંચે અને ડ્રગ્સની જ્યારે વાત આવે છે તો હજુ કડકમાં કડક કાર્યવાહી થાય તેવા ઘણા પગલા સરકારે કેવી રીતે લેવા છે એ તરફ, એ દિશામાં સક્રિયપણે સરકારના પણ પ્રયાસો રહે. તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આજની ચર્ચામાં બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.